શ્રી કૃષ્ણ જન્મોત્સવ પૂર્વે જ અમદાવાદ શહેરમાં આકાશમાંથી કાચું સોનું વરસ્યું છે. અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારો કે જ્યાં અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આજે અમદાવાદ માટે વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી હતી. આ આગાહીના અન્વયે કૃષ્ણ જન્મોત્સવ પૂર્વે જ અમદાવાદમાંથી અત્યારે આકાશમાંથી કાચું સોનું વરસી રહ્યું છે. અમદાવાદ પૂર્વના કેટલાક વિસ્તારો કે જ્યાં ધોધમાર વરસાદ, નરોડા કૃષ્ણનગરમાં છેલ્લા પોણા કલાકથી ધોધમાર વરસાદ. સંવાદદાતા તેજસ મહેતા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. તેજસ, તમે શહેરના કયા વિસ્તારમાં છો? શું સ્થિતિ? પાણી ભરાવાની શરૂઆત, શું વધુ વિગત?
યશ, અમદાવાદના નરોડા પાટિયાથી જે કુબેરનગર જવાનો વિસ્તાર છે, કુબેરનગર રેલવે ક્રોસિંગ પહેલાંના આ દ્રશ્યો છે કે જ્યાં વરસાદ વરસ્યો અને વરસાદ વરસવાની સાથે જળભરાવની સ્થિતિ પણ ક્યાંક ને ક્યાંક રસ્તા ઉપર જોવા મળી. રસ્તા પર જે વરસાદ વરસ્યો તેના કારણે પાણી ભરાવાની શરૂઆત થઈ. ભૂલકાઓ અત્યારે વરસાદની મજા લેવા માટે નીકળ્યા હોય તે પ્રકારના દ્રશ્યો અને તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. વરસાદ વરસતા જ જે રીતે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, બાળકોમાં ક્યાંક આનંદ જોવા મળી રહ્યો છે અને ખુશીથી માર્યા બાળકો અત્યારે રસ્તા પર નીકળ્યા છે અને સાથે તમામ જે લોકો છે તે વરસાદની મજા માણી રહ્યા તે પ્રકારના દ્રશ્યો છે. સાથે જ જે વાહન ચાલકો છે, જે વિઝિબિલિટી ઓછી થઈ છે તેના કારણે વાહનોની લાઇટો ચાલુ કરી અને અહીંયાથી પસાર થતા જોવા મળી રહ્યા છે. કુબેરનગર જે રેલવે ક્રોસિંગ છે તે પહેલાંનો જે રસ્તો છે ત્યાં હાલ જે જળભરાવ છે તે શરૂ થઈ ચૂક્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કુબેરનગર પોલીસ ચોકી છે તેની બહારના દ્રશ્યો છે કે જે પોલીસ ચોકી જ્યાં છે ત્યાંથી જે પાણી છે તે રસ્તા પર બહાર આવી રહ્યું છે અને રસ્તા પર જળભરાવની સ્થિતિ ફરી એક વખત બને તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. એક બાજુ જે છોકરાઓ છે, બાળકો છે તે જે અહીંયા વરસાદ વરસ્યો છે તેની મજા લેતા જોવા મળ્યા. બીજી બાજુ વાહન ચાલકોની મુશ્કેલીમાં જળભરાવના કારણે જે મુશ્કેલી છે તે વધી હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી. લગભગ એક કલાકથી જે વરસાદ વરસી રહ્યો છે તે બાદ અત્યારે જે પ્રમાણેની સ્થિતિ છે, વરસાદનું જે જોર હતું તે ઓછું થયું છે. થોડી વાર પહેલાં જે રીતનો ધોધમાર વરસાદ હતો, અત્યારે વરસાદનું જોર ઓછું થતાં ઝરમર વરસાદ હાલ પણ વરસતો અહીંયા જોવા મળી રહ્યો છે. જી,
તો હાલ તો અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદ છે. તેજસ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી જાણકારી મેળવતા રહીશું. અમદાવાદના દ્રશ્યો છે, હાથતાળી આપી મેઘરાજા ઘણા દિવસથી જાણે રીસાયા હોય તેવા પ્રકારના દ્રશ્યો અમદાવાદમાં હતા, પરંતુ આજે મેઘરાજાએ હેતના અમીછાટણા શહેર ઉપર કર્યા છે. મેઘરાજાએ જેવું પોતાનું હેત વરસાવ્યું, શહેરના વિવિધ વિસ્તારો કે જ્યાં અત્યારે પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. આ બધાની વચ્ચે રાહતની વાત એ છે કે વરસાદને કારણે શહેરીજનોને અસહ્ય બફારામાંથી રાહત અનુભવાઈ રહી છે. ખાસ કરી આજે કૃષ્ણ જન્માષ્ટમીનો પર્વ છે. કૃષ્ણ જન્માષ્ટમીના પર્વને લઈ લોકો દેવદર્શન હેતુ જતા હોય છે, ત્યારે વિસ્તારમાં પાણી ભરાવાને કારણે લોકોને પારાવાર મુશ્કેલી અત્યારે પડી રહી છે. શહેરના વિવિધ વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદ નોંધાયો છે. આ સાથે અમદાવાદના આ દ્રશ્યો પણ જુઓ કે બીઆરટીએસ કોરિડોર આસપાસ વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. તો વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ હતું. વાદળછાયા વાતાવરણની વચ્ચે શહેરના પૂર્વ વિસ્તારના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. ખાસ દુધેશ્વર, કાલુપુર, અસારવામાં એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. તો હાલ તો વરસાદ અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધોધમાર પડી રહ્યો છે. કૃષ્ણનગર સહિતના એવા વિસ્તારો છે કે જ્યાં છેલ્લા એક કલાકથી અવિરત મેઘ સવારી કે જે અત્યારે જોવા મળી રહી છે. આ જુઓ દ્રશ્યો, શહેરના મુખ્ય માર્ગો છે કે જ્યાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. લોકોના વાહનના ટાયર ડૂબી જાય એટલા પાણી અત્યારે શહેરના વિસ્તારોમાં ભરાવાની શરૂઆત થઈ છે. વિરાટનગર, ખોડિયારનગરમાં આ વરસાદ અત્યારે પડી રહ્યો છે, જેને કારણે જળભરાવ ધીરે ધીરે શરૂ થઈ રહ્યો છે. આ બધાની વચ્ચે મણિનગર, ગીતા મંદિર, જમાલપુરમાં પણ વરસાદના સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. હવામાન વિભાગની આગાહીના અન્વયે જે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે તેના ભાગરૂપે અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. તો હાલ તો અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. મણિનગરથી આપણી સાથે સંવાદદાતા ભૌમિક વ્યાસ જોડાઈ ગયા છે. ભૌમિક, મણિનગરના કયા વિસ્તારમાં આપ છો? શું સ્થિતિ, પાણી ભરાવાની શરૂઆત? જી.
યસ, દર વખતે જે કહેવાય છે કે એમસી આમ તો દાવા કરે છે કે પ્રી મોન્સૂન કામગીરી છે, પણ હજી તો વરસાદ શરૂ થયાને અડધો પોણો કલાકની સ્થિતિ થઈ છે. જે શહેરના મણિનગર વિસ્તારમાં છું, ભૈરવના ચાર રસ્તાથી બીઆરટીએસનો રૂટ છે તે આપ જોઈ રહ્યા છો કે આખો રૂટ પાણીથી લબાલબ ભરાઈ ગયો છે. એટલે કે ક્યાં રસ્તો ક્યાં નદી તે કેવું મુશ્કેલ છે. આ માત્ર આ વર્ષની સમસ્યા નથી, આ સમસ્યા વર્ષો જૂની છે અમદાવાદ વાસીઓ માટે, ખાસ કરીને મણિનગરના લોકો માટે. અહીં બહાર નીકળતા લોકોના ટાયર ડૂબી જાય એટલા પાણી અત્યારે ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. જે બાઇકવાળા અંદર આવે છે તેમની પણ હાલત તમે જોઈ શકો છો કે તેમના ટાયર ડૂબી જાય, તેમના સ્કૂટરો બંધ થઈ જાય તેવી હાલત હવે થઈ રહી છે. આપણે પહેલાં જ આશંકા વ્યક્ત કરી હતી કે જો આજ વરસાદ 1-2 કલાક ચાલુ રહેશે તો પૂર્વની હાલત શું થઈ શકે છે. ડ્રેનેજ લાઇન ચોકઅપ થઈ ગઈ છે, ગટરોના પાણી બેક મારે છે અને ઉપરથી વરસાદ વરસતા અત્યારની સ્થિતિ તમે જોઈ રહ્યા છો કે જે લોકો બહાર નીકળ્યા હતા તેમને આ કલ્પના નહોતી કે કઈ રીતના સ્થિતિ બનશે અને તે સ્થિતિમાં તે લોકો ક્યાંક ને ક્યાંક ફસાયા છે. અનેક લોકોના બાઇકો બંધ થઈ રહ્યા છે. આજે બીઆરટીએસનો રૂટ છે, તમે એક્ટિવાની હાલત પણ જોઈ શકો છો. હું તમને આ બતાવવાનો પ્રયત્ન કરીશ ખાસ કરીને કે જે સ્થિતિ છે તે પ્રમાણે એક્ટિવાની હાલત જોઈ રહ્યા છો તે કેવી છે કે એક્ટિવા અડધું પાણીમાં, એટલે કે એના ટાયર ડૂબી જાય એટલો વરસાદ છે અત્યારે. બીજું, સામેની સાઈડથી મોટી ફોર વ્હીલરો છે તે આવી રહ્યા છે, પણ બીઆરટીએસ રૂટમાં પણ પાણી છે, કારણ કે પાણીના નિકાલની વ્યવસ્થા જ નથી. આ વ્યવસ્થા એએમસી દર વખતે
તો આ મણિનગરના વિસ્તારના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં ગટરના પાણી પણ અત્યારે બેક મારી રહ્યા છે. દર વખતે પ્રી મોન્સૂનની જે વાતો કરવામાં આવતી હોય છે તે વાતોનો અહીંયા ફિયાસ્કો સ્પષ્ટપણે જોવા મળી રહ્યો છે. આ બધાની વચ્ચે સામાન્ય લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. વરસાદની રાહ તો લોકો કાગ ડોળે જોઈ રહ્યા હતા. વરસાદ આવ્યો, લોકોને રાહત થઈ, વાતાવરણમાં પણ ઠંડક થઈ, પરંતુ હવે આ પાણી ભરાયેલા છે જે લોકો માટે પારાવાર મુશ્કેલી અત્યારે બની રહ્યા છે. અડધો અલગ મોપેડના ટાયરો પણ ડૂબી ગયેલા દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોવા મળી રહ્યા છે. તો અમદાવાદના પૂર્વનો વિસ્તાર કે જ્યાં છેલ્લા કલાક ઉપરથી સમયથી અવિરત મેઘ વર્ષા જે છે તે થઈ રહી છે. આ વરસાદને કારણે સામાન્ય જનજીવનને વ્યાપક માઠી અસર ચોક્કસથી થતી પણ જોવા મળી રહી છે. વિરાટનગર, ખોડિયારનગર સહિતના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. મણિનગર, ગીતા મંદિર, જમાલપુરમાં પણ વરસાદ નોંધાયો છે. વાસણા બેરેજના દરવાજા ખોલવામાં આવ્યા છે. વાસણા બેરેજના 3 દરવાજા 1.5 ફૂટ ખોલવામાં આવ્યા છે. વાસણા બેરેજનો એક દરવાજો પણ ખોલવામાં આવ્યો છે. હાલ તો અમદાવાદ શહેરની આ સ્થિતિ અમે આપને બતાવી રહ્યા છીએ. અમદાવાદ પૂર્વના કેટલાક વિસ્તારો કે જ્યાં અત્યારે આ ધોધમાર વરસાદને કારણે જળભરાવની શરૂઆત થઈ ચૂકી છે. દ્રશ્યમાં જોઈ શકાય છે મોટા વાહનોના પણ ટાયરો ડૂબી રહ્યા છે. નાના જે વાહન ચાલકો છે, મોપેડ ચાલકો છે, તેમને પણ પારાવાર મુશ્કેલી પડી રહી છે. અનેક લોકોના વાહનો બંધ પડી જવાની પણ સમસ્યા અત્યારે સર્જાય છે. અમદાવાદનો પૂર્વ વિસ્તાર કે જેના અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ, શહેરના કૃષ્ણનગર, ઠક્કરબાપાનગર, મણિનગર, ઓઢવ સહિતના વિસ્તારો કે જ્યાં અત્યારે હાલ આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વાસણા બેરેજના 3 દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. આ સાથે મેઘમહેર થતા અમદાવાદના ગ્રામીણ
છેલ્લા એક કલાકથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે, વરસાદ વરસવાના કારણે ઠેર ઠેર જળભરાવની સ્થિતિ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં જે પ્રમાણેના જળભરાવની સ્થિતિ જોવા મળી, ત્યારબાદ હાલ કુબેરનગરનો આ જે વિસ્તાર છે ત્યાં જળભરાવની સ્થિતિ યથાવત છે. લોકોના વાહનો બંધ પડી ગયા હોય તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. જે રીતે જોઈ શકાય છે, ટુ વ્હીલર ચાલકો છે તે હેરાન થતા અહીંયા જોવા મળી રહ્યા છે જળભરાવના કારણે. જે એક્ટિવા ચાલકો છે તેમના વાહનો બંધ પડ્યા હોય તે પ્રકારની સ્થિતિ પણ જોવા મળી. ક્યાંક ને ક્યાંક વિઝિબિલિટી ઓછી થઈ છે, તેના કારણે જે વાહનો છે તેની લાઇટો ચાલુ કરીને લોકો વાહનો ચલાવતા હોય તે પ્રકારની સ્થિતિ અને દ્રશ્યો સામે આવી રહ્યા છે. અહીંના જે સ્થાનિકો છે તેમની સાથે વાત કરવાની કોશિશ પણ કરીશું અને તેમને પણ પૂછીશું. વડીલ, શું કહેશો, અહીંયા આ જે રીતે પાણી ભરાય છે, કેટલા વર્ષથી આ સમસ્યા છે? લગભગ છેલ્લા એક કલાકથી વરસાદ વરસ્યો છે, અત્યારે કેટલું પાણી ભરાવાની સમસ્યા?
એક કલાક વરસાદ થઈ રહ્યો છે. આ સતત 15 વર્ષથી આ જ તકલીફ છે. વરસાદ પડે છે અને પાણી ભરાઈ જાય છે, પછી ઉતરી જાય, પણ મોટા પાયે રસ્તા બંધ કરેલા છે એટલે પાણી ઘણી ટાઈમ ઊભો રહે છે અને મકાનોમાં, દુકાનોમાં જતો રહે છે. એમાં ખાસો ઘણો નુકસાન થાય છે.
છેલ્લા લગભગ 15 વર્ષથી સમસ્યા છે. સ્થાનિક જે કોર્પોરેટરો, નેતાઓ છે તેમને કોઈ રજૂઆતો કરી જ ખરી આ બાબતે?
એ રજૂઆતો તો કંઈ દેખાતા નથી, તો રજૂઆત કોને કહેવાય? રજૂઆત જેવું કરવા જેવું છે જ નહીં.
વડીલ, તમે શું કહેશો, કેટલા સમયથી આ વિસ્તારમાં રહો છો ને આ સમસ્યા કેટલા સમયથી છે?
અમારે અહીંયા 40-50 વર્ષ થઈ ગયા. આ પાણીની સમસ્યા તો છે. વરસાદ પડે, સલંગ મુસળધાર વરસાદ પડે, કલાક દોઢ કલાક તો પાણી અહીંયા ભરાઈ જાય છે.
પાણીના નિકાલ માટે કોઈ ઠોસ વ્યવસ્થા કરાઈ છે ખરી અહીંયા આ બાજુમાં?
અહીંયા કોઈ પાણીની લાઈન માટે વરસાદનો પાણીનો નિકાલ કંઈ નથી. આ પડ્યો રહે, જ્યાં વરસાદ પૂછી રહે 2-3 કલાક રહ્યો પડ્યો રહે છે. એને ગટરમાં જાય તો ઠીક, નકર ગટરમાંથી બહાર આવે.
એટલે અત્યારે જે રીતે જોઈ શકાય છે જળભરાવની જે પરિસ્થિતિ છે તેના કારણે લોકો અહીંના જે સ્થાનિક લોકો છે તે પણ હેરાન થાય છે અને સાથે જ જે રીતની સ્થિતિ જોવા મળી રહી છે, વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો છે. લગભગ 1 કલાક જેટલું વરસાદી ઝાપટું અહીંયા વરસ્યું છે, તેના કારણે પૂર્વ વિસ્તારમાં જળભરાવની સ્થિતિ જોવા મળી છે. જે દુકાનદારો છે તેઓ પણ હેરાન છે, કારણ કે દુકાનોની બહાર લગભગ ઘૂંટણસમા પાણી છે તે ભરાઈ ચૂક્યા છે અને જે વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થા હોવી જોઈએ તે વ્યવસ્થા ન હોવાના કારણે લોકો હેરાન છે. રિક્ષાઓ બંધ પડેલી હાલતમાં હાલ અહીંયા જોવા મળી રહી છે. એટલે આ જે વિસ્તાર છે તે જોઈ શકાય છે જે રીતની જળભરાવની સ્થિતિ છે, ટુ વ્હીલર ચાલકો હોય કે ફોર વ્હીલર ચાલકો, તમામની મુશ્કેલીમાં વધારો થયો છે. વરસાદ વરસવાના કારણે જે જનજીવન છે તે પ્રભાવિત થયું હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. લાંબા સમયથી વરસાદની રાહ જોવાઈ રહી હતી, વરસાદ વરસ્યો છે, પરંતુ વરસાદ વરસવાની સાથે પ્રશાસનની જે નિર્ભરતા છે, જે પ્રમાણેની કામગીરીની અપેક્ષા સ્થાનિકો રાખી રહ્યા હોય તે કામગીરી નહીં થઈ હોવાના કારણે જળભરાવની સ્થિતિ 1 કલાકના વરસાદમાં હાલ અહીંયા જોવા મળી રહી છે. જી
તેજસ, તો હાલ આજે વરસાદી પાણી ભરાયા છે, તેના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા પ્રશાસન તરફથી કરવામાં આવી છે? કારણ કે પાણી સતત જળ જમાવડું છે, ગટરના પાણી પણ બેક મારી રહ્યા છે ત્યારે.
યશ, જે રીતે સ્થાનિકો સાથે વાત કરી તેમણે તેમનું સ્પષ્ટ જે મત છે તે કહ્યો કે લગભગ 15 વર્ષથી આ પાણી ભરાવાની સમસ્યા છે, 40 વર્ષ ઉપરાંતથી લોકો રહી રહ્યા છે, પરંતુ પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા છેલ્લા લગભગ 40 વર્ષથી જે લોકો અહીંયા રહી રહ્યા છે તેમણે ક્યારેય જોઈ નથી. આવા સંજોગોની અંદર લોકોની ફરિયાદ એ પણ છે કે કોર્પોરેટરો અને સ્થાનિક નેતાઓ દેખાતા જ નથી, માત્ર ચૂંટણી સમયે દેખાતા હોય છે, ત્યારબાદ ક્યારેય દેખાતા નથી. ફરિયાદ કરવી તો કોને કરવી? પ્રશાસનના અધિકારીઓ પણ દેખાતા નથી તે પ્રકારની ફરિયાદ છે. લોકોની આ ફરિયાદ બાબતે પ્રશાસન યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગણી પણ છે, પરંતુ જળભરાવની જે સ્થિતિ છે, નરોડા પાટિયાથી કુબેરનગરની વચ્ચેનો આ જે રસ્તો છે ત્યાં હાલ પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો છે. જે રીતે રિક્ષા હોય કે ફોર વ્હીલર ચાલક હોય, તમામને અત્યારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, કારણ કે 1 કલાકની આસપાસથી વરસી રહેલા વરસાદમાં આખો રસ્તો પાણીમાં ગરકાવ થયો છે. પાણીમાં ગરકાવ રસ્તામાંથી વાહન ચાલકો જ્યારે વાહન લઈને પસાર
જી તેજસ, આપ જોડાયેલા રહેજો અને દ્રશ્યો બતાવતા રહેજો.
તો હાલ તો આ પ્રકારની સ્થિતિ અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં જોવા મળી રહી છે. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો હતા અને આખીરકાર અમદાવાદમાં વરસાદનું આગમન થયું છે. જોકે ઘણા દિવસો બાદ આજે અમદાવાદમાં વરસાદના આગમનથી શહેરીજનોને વાતાવરણમાં ઠંડકનો અહેસાસ 100% થઈ રહ્યો છે, પરંતુ આ જળભરાવની સ્થિતિ કે જે લોકો માટે પારાવાર મુશ્કેલી જે છે તે સાબિત કરી રહી છે. અનેક મોપેડ ચાલકો કે જેના આ પાણીના પ્રવાહમાં, આ જળભરાવમાં મોપેડ બંધ પડી ગયા છે. મોટા વાહન ચાલકોને પણ અહીંથી પસાર થવામાં મુશ્કેલી પડી રહી છે. તો દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે ડ્રેનેજના પાણી છે તે બેક મારી રહ્યા છે. ગટરિયા પાણી બેક મારવાને કારણે પણ હાલ લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો અમદાવાદનો પૂર્વ વિસ્તાર કે જ્યાં એક કલાકમાં આ વરસાદમાં આ પ્રકારની સ્થિતિ છે, તો હજુ જો વધુ વરસાદ શહેરમાં પડે તો શું સ્થિતિ થાય તે કલ્પનાબારી વાત કદાચ થઈ શકે છે. સંવાદદાતા તેજસ મહેતા આપણી સાથે જોડાયેલા છે. તેજસ જી, સ્થાનિકો શું કહી રહ્યા છે? ખાસ દર વર્ષે આ પ્રકારની સમસ્યા થતી હોય છે?
જે રીતે સ્થાનિકો સાથે વાત થઈ, ખાસ કરીને જે અહીંના દુકાનદારો છે, અહીંયા જે અહીંના રહીશો છે એમની સાથે જે રીતે વાત થઈ, તેમનું સ્પષ્ટપણે માનવું છે કે આ પ્રશ્નનો નિકાલ લાવવાની જેમની જવાબદારી છે તે દેખાતા જ નથી, તો ફરિયાદ કરવી તો કરવી કોને? આ પ્રકારની સ્થિતિ તેમની છે. લગભગ 40-50 વર્ષથી જે લોકો અહીંયા રહી રહ્યા છે તેમણે ક્યારેય કોઈ પાણીના નિકાલ માટેની વ્યવસ્થા ઊભી થઈ હોય તેવી કોઈ જ કામગીરી અહીંયા જોઈ નથી. જે લોકો 15 વર્ષથી રહી રહ્યા છે તેમણે પણ ક્યારેય આ પ્રકારની સ્થિતિ જોઈ નથી. વરસાદી પાણીના નિકાલ માટે કોઈ ઠોસ વ્યવસ્થા કરાઈ હોય. ગટરના ઢાંકણા ખોલવામાં આવે તો ગટરના ઢાંકણા ખોલ્યા બાદ વરસાદી પાણીનો નિકાલ તો દૂર, પરંતુ ગટરમાંથી પાણી બેક મારતા હોવાની પણ સ્થાનિકોની ફરિયાદ અત્યારે સામે આવી છે. આવા સંજોગોમાં હાલ જે આખા રસ્તા પર જળભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. થોડા સમય પહેલા કૃષ્ણનગરનો વિસ્તાર હતો, ત્યાં જળભરાવની સ્થિતિ, હાલ નરોડા પાટિયાથી કુબેરનગરનો જે વિસ્તાર છે ત્યાં જળભરાવની સ્થિતિ. જે રીતના સમાચાર મળી રહ્યા છે, રામેશ્વર ચાર રસ્તાનો જે રસ્તો છે ત્યાં પણ પાણી ભરાવાની જે સમસ્યા છે તે યથાવત હોય તે પ્રકારના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. જોકે તેના દ્રશ્યો હાલ કોઈ ઉપલબ્ધ નથી, પરંતુ તે જળભરાવની સ્થિતિ દર વખતે હોય છે તે પ્રકારની ફરિયાદો ઉઠતી હોય છે. પૂર્વનો વિસ્તાર હોય કે પશ્ચિમનો વિસ્તાર હોય, જળભરાવની સ્થિતિ સામાન્ય વરસાદ પડે કે એક મોટું વરસાદી ઝાપટું પડે જોવા મળતી હોય છે. તે પ્રકારની સ્થિતિ ક્યાંક અત્યારે ઊભી થઈ રહી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. અને આ જ પ્રકારની પરિસ્થિતિમાં ક્યાંક ને ક્યાંક નાગરિકોની જે ફરિયાદ છે તે પ્રમાણે પ્રશાસનિક અધિકારીઓ અને સ્થાનિક નેતાઓ માત્ર મોઢું દેખાડે છે.
જી તેજસ, આપ દ્રશ્યો બતાવતા રહેજો, જોડાયેલા રહેજો. તો અમદાવાદ શહેરના દ્રશ્યો છે. સંવાદદાતા ભૌમિક વ્યાસ પણ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી ભૌમિક, હાલ કેવા પ્રકારની સ્થિતિ?
જી ભૌમિક.
યસ, અત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તાર એટલે કે મણિનગર, ભૈરવના ચાર રસ્તા, કાંકરિયા, દીવાન ભલુભાઈ સ્કૂલ સહિતના વિસ્તારોમાં અનરાધાર વરસાદ છે. તમે જોઈ રહ્યા છો કે વરસાદ કઈ રીતના વરસી રહ્યો છે. ભૈરવનાથ મંદિરથી મણિનગર બીઆરટીએસ જવાનો આખો રસ્તો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. એટલે કે તમે જોઈ રહ્યા છો કે માત્ર આવા જવાના રસ્તા નહીં, બીઆરટીએસના રૂટ પણ અત્યારે પાણીમાં ગરકાવ છે. અહીં નીકળનાર જે વાહન ચાલકો છે તે લોકો ફસાયા છે. આપ જોઈ રહ્યા છો કે ઓટો રિક્ષા ફસાઈ છે, સાથે જે કંપનીઓ છે જે લોકો ડિલિવર કરવા નીકળે છે તેમના સ્કૂટરો ફસાયા છે. બીજા લોકો પણ અત્યારે ખાસ કરીને પોતાનું સ્કૂટર નાખવાની હિંમત તો કરી, પણ સાથે તે સ્કૂટર પણ બંધ પડ્યું છે. એટલે કે લોકોની મુશ્કેલીનો અંત ક્યારેય આવતો નથી, કારણ કે આ અમદાવાદ છે, આ અમદાવાદ સ્માર્ટ સિટી કહેવાય છે. આ રિક્ષા જુઓ તો તમે કેટલી રિક્ષા ડૂબેલી છે, તેનો અંદાજો આવશે રિક્ષાની અંદર પાણી ઘૂસી ગયા છે. એટલે કે તેમને બહાર નીકળવું છે, આગળ જવાની તેમની હિંમત નહીં ચાલતી, કારણ કે તેમને હવે ફરી એકવાર બહાર જવું છે. એક બીજી બાજુ ખાસ કરીને એક એક્ટિવા છે તેના આખા ટાયરો ડૂબી ગયેલા છે. એટલે કે હેરાનગતિ, મુશ્કેલી જે છે તે સતત થઈ રહી છે લોકોને. તો આપ જોઈ રહ્યા છો કે સતત વરસાદને કારણે આ વરસાદ સતત વરસી રહ્યો છે અને તેને કારણે લોકોની મુશ્કેલીઓનો અંત આવે તેવી શક્યતા નથી. જો આ વરસાદ આ જ રીતના ચાલુ રહે તો ક્યાંક ને ક્યાંક કહી શકાય કે લોકોને તકલીફ પડશે, લોકોને મુશ્કેલી થશે. રિક્ષા ચાલક છે જે મોટી ઉંમરના છે, વડીલ છે, તેમની રિક્ષા અંદર પાણીમાં તો નાખી, પણ તે રિક્ષા બંધ પડી ગઈ છે અને તે રિક્ષા બંધ પડી ગઈ હોવાને કારણે ખાસ કરીને કહેવાય કે તેમને મુશ્કેલીનો અંત નથી. તેની રિક્ષાની અંદર જે પાણી છે તે અત્યારે આવી ચૂક્યા છે. તમે જોઈ રહ્યા છો આ હાલત છે અમદાવાદની. કાકા, શું નામ છે આપણે? મુશ્તાકભાઈ, કેટલી મુશ્કેલી પડે છે? પાણી ભરાઈ ગયું છે, હે? રિક્ષા બંધ પડી ગઈ છે, રિક્ષા બંધ પડી ગઈ છે. તમે જોઈ રહ્યા છો કે રિક્ષાની અંદરનું પાણી છે. આ એમની બેસવાની બેઠક છે, જે રોજી રોટી છે તે રિક્ષા બેઠક લગીનું પાણી છે. આ પરિસ્થિતિ છે લોકોની. લોકો પોતાની રીતના પાણીના નિકાલની વ્યવસ્થા કરી રહ્યા છે, કારણ કે એમસીના તંત્રના અધિકારીઓ તો કોઈ આવતા નથી. બીજા અનેક લોકો છે તેમની હારે વાત કરી કે જે લોકો હેરાન થઈ રહ્યા છે, તેમની મુશ્કેલીનો અંત નથી આવતો. તેમને જોઈ રહ્યા છે અને તેઓ કઈ રીતના વિચારી રહ્યા છે. આપને કીધું પાણી ભરાઈ જાય છે, કેટલી મુશ્કેલી થાય છે, તકલીફ થાય છે? હા, કેટલી કેટલી મુશ્કેલી થાય છે બેન, પાણી ભરાઈ જાય છે?
તમે જોઈ રહ્યા છો કે લોકો કદાચ એની મુશ્કેલી પણ નથી બને. आपने हाँ, मतलब लेकिन पानी अगर भर जाता है तो कितनी दिक्कत होती है?
જી ભૌમિક, આપ જોડાયેલા રહેજો. તો અમદાવાદના ઠક્કર બાપાનગરના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં અત્યારે ચો તરફ જળ જમાવડો જોવા મળી રહ્યો છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે પસાર થતા જે રાહદારીઓ છે તેમને ઘૂંટણ સુધી આ પાણી છે. એક્સક્લુઝિવ દ્રશ્યો ABP અસ્મિતાની ટીવી સ્ક્રીન ઉપર અમદાવાદના ઠક્કર બાપાનગરના અમે આપને બતાવી રહ્યા છીએ. ચો તરફ જાણે કે અમદાવાદ શહેરનો આ ઠક્કર બાપાનગર વિસ્તાર બેટમાં ફેરવા હોય તે પ્રકારની પરિસ્થિતિ. ક્યાંય રોડ નજરે નથી પડી રહ્યો, ચો તરફ અત્યારે પાણી જ પાણી નજરે પડી રહ્યું છે અને આ ઢીચણ સમા પાણીમાંથી પસાર થતા રાહદારી પણ તમે સ્પષ્ટપણે જોઈ શકો છો. ક્યાંય પાણી નિકાલની વ્યવસ્થા નથી, જેના કારણે અત્યારે પાણી જ પાણી નજરે પડી રહ્યું છે.